ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવ્યો છું. આજે આપણે સ્વીટની રેસીપી બનાવવાની છે મિત્રો, પૂરેપૂરો વીડિયો જોજો. ચાલો તો તમને આપણે આજે જે રવાની બરફી બનાવવાની છે તેનું મટીરિયલ બતાવી રહ્યો છું મિત્રો. રવાની બરફી સરસ મજાના સ્વાદિષ્ટ બનતી હોય છે મિત્રો. તો ચાલો તમે પૂરેપૂરો વીડિયો જોઈજો, તેનું મટીરિયલ તમને બતાવી દઉં. આપણે અડધી વાટકી ખાંડ લીધેલી છે, અડધી વાટકી રવો લીધેલો છે, ટોપરું લીધેલું છે, તેમજ આપણે દેશી ઘી પણ લીધેલું છે, જે જરૂરિયાત પ્રમાણે અંદર ઉમેરશું મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. રવાની બરફી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો આપણે હવે સરસ મજાની રવાની બરફી બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. જો તમે કોઈ વાર આ રીતે બનાવી હોય અને ખાધી હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, આપણે હવે રવાની બરફી બનાવવાની છે તેના માટે ચોખ્ખું ઘી એટલે કે દેશી ઘી આપણે તવીની અંદર ગરમ કરી લઈએ અને બનાવવાની શરૂઆત કરીએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. આજે આપણે રવાની સરસ મજાની બરફી બનાવવાની છે મિત્રો. ચાલો તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, અંદર રવો પણ ઉમેરી દઈએ. આ રીતે આપણે ઘીની અંદર રવાને એટલે કે રવાના લોટને સરસ રીતે શેકી લેવાનો છે. ચાલો મિત્રો, તમે આ રીતે ધીમે ધીમે હલાવતા રહેવાનું છે, કારણ કે નહીતર રવો ચોંટી જાય છે. ચાલો તો હવે આપણો સરસ મજાનો રવો તૈયાર થઈ ગયો છે. ઘી ઉપર આવી જાય એટલે આપણે તેને થોડીક વાર સુધી નીચે ઉતારીને ઠરવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સરસ મજાની ખાંડની ચાળણી તૈયાર કરી લઈશું મિત્રો.
ચાલો મિત્રો, રવા બરફી બનાવવા માટે આપણે હવે ચાસણી તૈયાર કરી લઈએ. તો એક અડધી વાટકી ખાંડ સામે તેથી ઓછું થોડું પાણી લેવાનું છે મિત્રો. એટલે કે અડધી વાટકી જો ખાંડ લીધી હોય તો અડધી વાટકી કરતાં પણ થોડુંક ઓછું પાણી લેવાનું છે. જે આપણે હવે એક તારની નહીં પરંતુ અડધા તારની ચાસણી તૈયાર કરવાની છે મિત્રો. તમે પણ એકવાર ચોક્કસથી આ ટ્રાય કરજો મિત્રો, કારણ કે રવા બરફી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તેમજ ઘીરે ઓછા ખર્ચે અને ખૂબ જ સ્વાદિષ્ટ ઘરે જ તૈયાર તૈયાર કરી શકાય છે આ સ્વીટ મિત્રો. તો ચાલો હવે આપણી ચાસણી અડધા તારની તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણી અડધા તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે જે હવે સરસ રીતે આ રીતે આપણી ચાસણી તૈયાર થઈ જાય એટલે આપણે તેની અંદર જે તૈયાર કરીને રાખેલો છે રવો તેમાં ઉમેરી દઈશું. ચાલો તો તેને બરાબર રીતે હવે મિક્સ કરી લઈએ. ચાલો મિત્રો, તો આપણો સરસ રીતે રવો પાકીને તૈયાર થઈ ગયો છે. તો તેની અંદર આપણે એક અડધી વાટકી કોપરું પણ ઉમેરી દીધેલું છે મિત્રો. ચાલો હવે એને ડીશની અંદર ઠરવા માટે પાથરી દઈએ, એટલે કે ઢાળી દઈએ. તમે જોઈ રહ્યા છો સરસ એવો આપણો રવા બરફી તૈયાર થઈ ગઈ છે. થોડીક વાર સુધી તેને ઠરવા દે પછી બટકા પાડશું. અત્યારે ખૂબ જ ગરમ હોય એટલે તેને આ રીતે ઢાળીને થોડીક વાર સુધી રહેવા દઈશું મિત્રો.
જોતાની સાથે જ પેંડા જેવી સરસ એવી આપણી રવા બરફી તૈયાર થઈ ગઈ છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી રવા બરફી તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ પેંડા જેવી સ્વાદિષ્ટ દેખાતી આ બરફી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવી રવા બરફી બનાવજો મિત્રો. સરસ એવી આ આપણી આ રવા બરફી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો હું તમને બતાવી દઉં એક બટકું કાઢીને. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી રવા બરફી તૈયાર થઈ ગઈ છે. સ્વાદિષ્ટ અને પોચી, ખાવાની પણ ખૂબ જ મજા આવે તેવી. જોઈ રહ્યા છો ને મિત્રો, ઘરે જ આવી સ્વીટ આપણે બનાવી શકીએ છીએ. તો ચાલો તમે પણ એકવાર ચોક્કસથી આવી રીતે ટ્રાય કરજો, કારણ કે તે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. સ્વાદિષ્ટ એવી આપણી આ રવા બરફી તૈયાર થઈ ગઈ છે. તો સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબર ભાઈઓ અને બહેનોને પણ હું રવા બરફી ખવડાવીશ મિત્રો. ચાલો, તો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવી બીજી પણ સ્વીટની રેસીપી બનાવીને તમારા સુધી મોકલી શકું મિત્રો. અને ચોક્કસથી આવી ઘીરે એકવાર ટ્રાય કરજો, કારણ કે સસ્તી અને સારી ઘીરે પણ આવી સ્વીટ બનાવી શકાતી હોય છે. બાળકો પણ ખૂબ હોંશથી ખાતા હોય છે, મોટા પણ ખાય છે. તો તમે એકવાર ચોક્કસ બનાવજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.